જય જવાન જય કિસાન. આજે અમારે મોઘેરા મહેમાન રાજ ઠાકોર અમારા ઘરે પધાર્યા છે. કંકોડામાં બહુ ફેમસ થયો છે રાજ. નાની ઉંમરમાં મોટી નામના મેળવી છે. હજુ પણ ખૂબ આગળ જાય એવી ભગવાનને પ્રાર્થના. બીજા જીવન ઠાકોર ટૂંક સમયમાં ખૂબ સારા ફોલોવર અને એ પણ એક સારી રીતે બધા સફળ લોકોને મળીને એકબીજા લોકોને દૂર દૂરથી મળે છે અને ખૂબ સારી નામના એની પણ મેળવી છે. તો એમને પણ આવકારી છે. લખાઈ હા. અને આજે એમના પપ્પા પણ આવ્યા છે. તો બંનેનું પહેલા રાજ ઠાકોર સન્માન કરી દઈએ આપણે. આજે ઉભા થોડા ખૂબ આગળ વધો એવી ભગવાનને પ્રાર્થના. જય જવાન જય કિસાન. દાવડો. હા, હવે ભાઈનું જીવન ભાઈનું સન્માન કરી દઈએ. જીવન ઉપર તમે પણ ખૂબ આગળ વધો એવી ભગવાનને પ્રાર્થના. જય સદારામ બાપા, જય જવાન જય કિસાન. એક બી પપ્પાને ઊભા. એના પપ્પા પણ છે, હજુ ભણવાનું ચાલુ છે, રાજને ભણાવે છે અને આ રીતે વિડીયો પણ બનાવે છે. ઘણા લોકો કોમેન્ટ કરતા હોય છે કે બેટા ભણવાનું કર, ભણવામાં છોકરો બહુ હોશિયાર છે. પણ દરેક સંતાન એવું ના આવે કે ભણીને આગળ જાય, કોઈ વિડીયા બનાવીને આગળ જાય, કોઈ ખેલકૂદમાં આગળ જાય. જેવી ભગવાને બધાને છત્રી કળા આપી હોય, કઈ કળા સફળ થાય. જો હું દસમું ફેલ છું છતાંય આજે વિદેશમાં ફોલોવર છે. એટલે એવું ના હોય કે ભણેલા જ આગળ જતા હોય છે. ઘણા લોકો આ રીતે પણ આગળ જતા હોય છે. તો જે લોકો સારું કામ કરતા હોય એમાં કોઈ ખોટી કોમેન્ટો ના કરવી જોઈએ અને કરવા દેવું જોઈએ. જય જવાન જય કિસાન.
તો આપણે મિત્રો અમે કન્વર્જી વિશે વિડીયો બનાવ્યો તો મેં કીધું તો આ વિડીયોમાં કન્વર્જી કોમેન્ટ કરશે તો હું એને આ કકોડા હાલવા જવાનો છું. અને આ વિડીયોમાં તમે બનાવી રહ્યો હેડો, હું હવે તમને કન્વર્જી વિશે મળાવું.
આવો આવો. રાહ ઉતાર રાત વહેલી તારા કંકોડાની. Thank you, આભાર. મેં કોમેન્ટ કરી હતી ને વિડીયો એટલે આભાર. સરસ સરસ હો, ખૂબ લાયક કંકોડો. આભાર હો.